દેખો, પાણી કેવું જાય છે. પાવડો અને ઘઉં.
Hey guys, welcome to my new blog. કેમ છો દોસ્તો? બધા મજામાં છો? Good morning. તો દોસ્તો, આજનો બ્લોગ આપણે ચાલુ થઈ ગયો છે 8 વાગ્યાથી. અને દેખો, બાકી આ મગફળીનું બાકી દેખો, મગફળીનું વાવેતર કરવાનું છે, એના માટે આ ગાળવાનું ચાલુ કરી દીધું છે આપણે. બાકી બ્લોગમાં રહેજો, તમને બતાવીશ બધું. બાકી કન્ટિન્યુ રહેજો દોસ્તો. બીજું તો શું કહું તમને યાર, બાકી વિડીયોમાં રહેજો, બધું બતાવીશ. તો મગફળીનું ગાળવણ ચાલુ કરવાનું છે આનામાં, એના માટે હમણાં એટલે આનામાં પાણી ચાલુ કર્યું છે. દેખો ને, લાઈન પણ લાંબી કરી દીધી છે અત્યારે. તો અત્યારે પાણી ચાલુ થશે અને થોડાક દિવસો પછી મગફળીનું વાવેતર થઈ જશે આનામાં. બાકી વિડીયોમાં રહેજો. લાઇટ આવવાની તૈયારી છે હવે દોસ્તો. લાઇટ આવી છે 12 વાગ્યે અને આપણે જઈએ છીએ ગામમાં. ગામમાં પાણી વાળવાનું છે એટલા માટે. બાકી વિડીયોમાં રહેજો, બતાવીશ તમને. બાકી લાઇટ આવી ગઈ છે, કોઈક 8:30 આવે છે, પણ પ્રોબ્લેમમાં હતી એટલા માટે 11:45 આવી. કરવાનું છે, મોટર લાઇટ આવી ગઈ છે. બાકી લાઇટ 8:30ની હતી પણ 11:45 આવી છે, કેમ કે લાઇટમાં પ્રોબ્લેમ હતો એટલા માટે. બાકી ચલો જઈએ આપણે. તો સીધા આપણે ત્યાં જઈને મળીએ સીધા. તો ચલો દોસ્તો, આપણે આવી ગયા છે આપણા ખેતરમાં. દેખો, આપણું ખેતર છે, આ ચણા કરેલા. બાકી આ છે હેવી ગેટ, હેવી ગેટ છે આ. દેખી લો, એક નંબર હેવી ગેટ છે. તો ફાઇનલી દોસ્તો, દેખો લાઇટ આવી ગયું છે અને દેખો પાણી ચાલુ થઈ ગયું છે. અત્યારે જ પાણી આટલા આવી રહ્યું છે દોરિયામાંથી. બાકી દેખો આપણી ઘઉં. તો દોસ્તો, દેખી શકો છો આવા કંઈક ઘઉં છે. અને બાકી બીજું શું કહું, પાણી ચાલુ થઈ ગયું છે. બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આખા દિવસમાં શું થાય છે તમને બતાવીશ. તો ચલો દોસ્તો, મોટર લાઇટ ગઈ છે એટલા માટે આપણે ફરીથી ચાલુ કરવી પડશે. દેખો, પતંગ લૂંટવાવાળાએ કર્યું રમણ ભમણ, પતંગો લૂંટવાવાળાએ કર્યું રમણ ભમણ ભાઈ. દેખો, ચલો આપણે પહેલાં લાટ મોટર.
લાઇટ અભી તક આવી નહીં હે ના, લાઇટ હજુ આવી નથી. બાકી દેખો, હા, રમણ ભમણ કરી નાખ્યું છે પતંગા લૂંટવા વાળે તો. ઘા બધા ભાગી નાખ્યા પતંગા લૂંટવા વાળે. તો લાઇટ આવી ગઈ છે, દેખી શકો છો તમે, પાણી નકળે છે બંબુએ. બાકી એક તો દોસ્તો 3:30 થઈ ગયા છે ને દેખો માહોલ કંઈક આવો બનાવી રહ્યો છે. તો દોસ્તો અચાનક કંઈક બદલાઈ ગયું છે વાતાવરણ, દેખો વરસાદ આવે એવું થઈ ગયું છે અચાનક, દેખી શકો છો તમે. બાકી આપણે હવે રહીએ છે ખાલી બે જ પાળીએ, એક અને બે છે એટલે બાકી આપણે રહીએ છીએ હવે બે પાળીએ, દેખો તમે. તો ફાઇનલી દોસ્તો લાઇટ જતી રહી છે અને દેખો લાઇટ, તો ફાઇનલ દોસ્તો લાઇટ જતી રહી ગઈ છે. બાકી દેખો પતંગો લૂંટવાવાળા બધા ઘઉં ભાગી નાખ્યા છે, પતંગો લૂંટવાવાળા બધા ઘઉં ભાગી નાખ્યા. બસ દોસ્તો આજના વિડીયોમાં આટલું જ હતું. બાકી મળશું નવા વિડીયોની સાથે. બાકી જય જોહાર, જય આદિવાસી. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આજે બ્લોગમાં મજા, વિડીયોમાં મજા નથી આવ્યો પણ.